કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી ફરી એક વખત સક્રિય થયા છે. પરેશ ધાનાણીએ ભાજપ પર આક્ષેપો કર્યા છે. ફરી આક્રમણ મિજાજમાં આવી કવિતા વ્યક્ત કરી અને કહ્યું છે કે કમલમમાં કકળાટ છે અને કોંગ્રેસમાં ટનાટન છે, જેને અમે નથી સાચવી શક્યા તેમને તમે કેમ સાચવશો? ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયમાં તાળા લાગ્યા છે. ધાનાણીએ કવિતા શેર કરી.
ભારતના આઝાદીના ઇતિહાસમાં માનની પાટીલ સાહેબ સત્તાધારી પાર્ટીના પહેલા એવા પ્રમુખ છે કે એના નેતૃત્વ તળે સંસદ જેવી મહત્વની ચૂંટણી લડવા માટે કેટલાય હાકમ જેવા આગેવાનો, પાયાના આગેવાનોએ ના પાડવી પડી હોય. ગુજરાત એનું સાક્ષી છે કે આજ આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સંસદના ઉમેદવારો જાહેર થયા પછી આખા ગુજરાતમાં ચારેય કોર કમલમની કાર્યાલયે કાળો કકળાટ છે. ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડશે કેમ એવી અમને ચિંતા થાય છે.